Amreli નગરપાલિકાના સફાઈ કામદારો દ્વારા ધરણા કરવામાં આવ્યા અને ચીફ ઓફિસરને પોતાની માંગણીઓના અનુસંધાને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. Amreli નગરપાલિકાના સફાઈ કામદારોએ પ્રશ્નોને લઈને ધરણા પ્રદર્શન કરેલું હતું. 15 દિવસ પહેલા સફાઈ કામદારોએ વિવિધ મુદ્દાઓને લઈને નગરપાલિકાને અલ્ટિમેટમ આપેલું હતું, પણ માંગ નહીં સંતોષાતા નગરપાલિકાના સફાઈ કામદારો ધરણા પર બેસી ગયેલા હતા. સફાઈ કામદારોની માંગણીનો સંતોષકારક ઉકેલ લાવવા માટે ચીફ ઓફિસરને આવેદનપત્ર પાઠવવામાં આવેલું છે. સફાઈ કામદારોએ નગરપાલિકા સામે ધરણા પર બેસી સૂત્રોચ્ચાર કરી પોતાની માંગણી સંતોષવાની માંગ કરેલી હતી. મોટી સંખ્યામાં નગરપાલિકાના સફાઈ કામદારો ધરણા પર બેઠેલા હતા.
આજે 15 દિવસ પહેલા amreli ખાતે આપણે અલ્ટિમેટમ આપ્યું હતું કે કોન્ટ્રાક્ટ પ્રથા બંધ થાય અને નવી ભરતી કરવામાં આવે, પણ છતાંય નગરપાલિકાએ અમને કોઈ હા નાનો જવાબ નથી આપ્યો. એટલે આજે આંદોલનની ફરજ પડશે. આજ પછી પણ જો હજી આ નાનો જવાબ નહીં તો આનાથી ઉગ્ર આંદોલનની આજ ફરજ પડશે.
મારું નામ જીતુ બારિયા, સમસ્ત વાલ્મીકી સમાજ ગુજરાતના પ્રદેશ પ્રમુખ. 9/7/2024ના રોજ amreli નગરપાલિકાના ચીફ ઓફિસર અને પ્રાંત કચેરી ખાતે એક અલ્ટિમેટમ આપવામાં આવ્યું હતું સફાઈ કામદારોના પ્રશ્નો બાબતે. પણ આ નગરપાલિકા ન્યાય આપવાની વાત તો બીજા નંબરની રહી, પણ જે અલ્ટિમેટમ આપ્યું હતું એનો જવાબ આપવામાં પણ નિષ્ફળ ગઈ છે. તો આજથી દિવસ 15નો મેં અલ્ટિમેટમ આપ્યું હતું. જો આજથી કોઈ નિરાકરણ નહીં આવે તો ત્યાં સુધી અચોક્કસ મુદતની હડતાલ ચાલુ રહેશે અને ધરણા પ્રદર્શન અને રોડ રસ્તા બ્લોક કરવાની પણ ફરજ પડશે. એટલે આ નગરપાલિકાને વાલ્મીકી સમાજનું શોષણ બંધ કરવાની તૈયારી રાખવી પડશે. જો બંધ નહીં કરે તો ઉગ્ર આંદોલન કરવાની પણ ફરજ પડશે. અને અમારી માંગ છે કે ગુજરાતમાંથી દરેક નગરપાલિકામાં કોન્ટ્રાક્ટ પ્રથા નાબૂદ થઈ હોય ત્યારે amreli નગરપાલિકા તેના મળતિયાને સાચવવા માટે 3.5 કરોડનો સફાઈનો કોન્ટ્રાક્ટ આપેલો છે, તેમાં ભ્રષ્ટાચાર ચીફ ઓફિસર અને તેની બોડી કરી રહી છે. ત્યારે આ કોન્ટ્રાક્ટ પ્રથા એક સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન છે કે આવશ્યક સેવા જે હોય તેને કાયમ માટે જેની જરૂરિયાત હોય તો આવા મુખ્ય વિસ્તારમાં કે જે મુખ્ય માર્ગ હોય ત્યાં સફાઈની કામગીરી કરાવી શકાય નહીં. ત્યારે સરકાર અને આ નગરપાલિકા આંખ આડા કાન કરીને amreli નગરપાલિકાનું શોષણ કરતી હોય અને તેના વચેટિયાને ખુશ રાખવા માટે આ સફાઈ કામદારનું દિન પ્રતિદિન શોષણ કરતી હોય ત્યારે આ શોષણનો અંત લાવવા માટે જે કાંઈ અમારે પગલું ભરવું પડશે નગરપાલિકા સામે, સરકાર સામે, તે ભરવા માટે તૈયાર છીએ.